નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 2 એપ્રિલ 2025 અને અમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ઘઉંની આવક વિશે આપણે વાત કરીએ તો ભાઈ, 3000 કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે અને નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. નવા ઘઉંની હરાજીની અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
86, 87, 88, 90, 91, 90 રૂપિયા, 90, 90, 91, 92, 93, 95, 96, 97, 98, પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 25, 24, 25, 26, 27, 28, 30 રૂપિયા, 31, 32, 33, 34, 35, 34 રૂપિયા, 34 બોલે.
ભાઈ, 534 રૂપિયા ભાવ થયો નવા 406નું ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં દાણે સારા હે ભાઈ, જોઈ લો. 534 રૂપિયા ભાવ નવા 406નું ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીમાં ભાઈ દાણે સારા હે ને લાઇટમાં પણ છે. 534 રૂપિયા ભાવ નવા 406નું ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની. ભાઈ, 518 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં દાણે સારા હે. 518 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. વામન ટુકડા હે ભાઈ, 518 રૂપિયા ભાવ થયો ભાઈ નવા. જોઈ લો ક્વોલિટી ઘઉંની, ક્વોલિટીમાં સારા હે. 518 રૂપિયા ભાવ નવા વામન ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
રૂપિયા, 84, 85, 86, 87, 88, 90, 89 રૂપિયા, 89, 89 બોલે લેખ ભાઈ.
ભાઈ, 489 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, એને ક્વોલિટીમાં થોડાક નબળા હે ભાઈ, લાઇટિંગમાં પણ ડીમ હે. 489 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની. ક્વોલિટીમાં ભાઈ થોડાક નબળા હે. ભાઈ, 520 રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે હારા ભાઈ, જોઈ લો. 520 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી ઘઉંની. 520 રૂપિયા ભાવ ભાઈ, દાણે પણ સારું ને લાઇટમાં પણ એમ તો. 520 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉં.
રૂપિયા 90, 91, 92, 94, 95, 93 રૂપિયા, 93, 94, 95, 96, 97, 98, પૂરા. 500 રૂપિયા, 500, 500માં લોકો ગણે.
ભાઈ, 500 રૂપિયા ભાવ થયો ભાઈ પૂરા નવા લોકો. અને ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, 500 રૂપિયા ભાવ નવા લોકોનો. જોઈ લો ક્વોલિટી ઘઉંની, 500 રૂપિયા ભાવ આ ઘઉંનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી ઘઉંની.
80, 72, 80, 90, 91, 92, 93, 95, 500 ભાઈ અભિષેક. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, 6 રૂપિયા કમા લખો ભાઈ અભિષેક.
ભાઈ, 506 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ લાઇટમાં થોડાક ડીમ હે ભાઈ અને કટકી પણ હે. 506 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 506 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ આજનો. જોવો ક્વોલિટી ઘઉંની, 506 ભાવ.
72, 80, 90, 91, 92, 93, 95, 95, 98, 99 પૂરા. એક, બે, ત્રણ, ચાર, ત્રણ, 503, ત્રણમાં લખભાઈ અભિષેક.
ભાઈ, 503 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને ભાઈ, જુઓ ક્વોલિટીમાં હવે આ ભાઈ, જોઈ લો ક્વોલિટી લોકવનની. 503 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી આવી છે ભાઈ, 503 ભાવ.
નથી 70, 90, 91, 92, 395, ત્રણમાં લખભાઈ ગોપાલ.
ભાઈ, 492 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં છે ને ભાઈ થોડાક મીડિયમ ક્વોલિટી છે ભાઈ, જોઈ લો ક્વોલિટી. દાણે પણ થોડુંક નબળું લાગે. 492 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 492 ભાવ નવા લોકવન.
8, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14 રૂપિયા. 14માં બોલા લખભાઈ.
ભાઈ, નવા લોકવન ઘઉં હે, 514 રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ, હવે હા ભાઈ, જોઈ લો, 514 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો ભાઈ, જુઓ ક્વોલિટી ઘઉંની. 514 ભાવ નવા લોકવન, જુઓ ક્વોલિટી. ભાઈ, 508 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ, 508 રૂપિયા ભાવ નવા લોકવનનો. જોઈ લો ઘઉંની ક્વોલિટી, 508 રૂપિયા ભાવ નવા લોકવન ભાઈ, જુઓ ક્વોલિટી.
5, 5 રૂપિયા, 6, 8 રૂપિયા, 8 રૂપિયા, 8, 8 રૂપિયા. આઠમાં લખો ભાઈ અભિષેક.
ભાઈ, 508 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં હવે આ ભાઈ, 508 રૂપિયા ભાવ નવા લોકવનનો ભાઈ, જોઈ લો ઘઉંની ક્વોલિટી. 508 રૂપિયા ભાવ નવા લોકવન, જુઓ ક્વોલિટી. ભાઈ, 487 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ટુકડા ઘઉં હે અને ક્વોલિટીમાં ભાઈ લાઇટિંગમાં થોડાક ડીમ હે ભાઈ, જોઈ લો. 487 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો ભાઈ, જોઈ લો ક્વોલિટી. 487 ભાવ નવા ટુકડા, જુઓ ક્વોલિટી.
5, 5, 95, 500, 500 રૂપિયા.
ભાઈ, 500 રૂપિયા ભાવ થયો. નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને ભાઈ, ક્વોલિટીમાં જોવો ભાઈ. હવે આ ભાઈ 500 રૂપિયા ભાવ આ ઘઉંનો આજનો. લાઇટમાં થોડાક ડીમ હે ભાઈ. 500 રૂપિયા ભાવ થયો આ ઘઉંનો આજનો. જોવો ક્વોલિટી.